તો ટીમ ઇન્ડિયાના સ્ટાર સ્પિન બોલર YuzvendraChahal અને એની પત્ની ધનશ્રી વર્માના છૂટાછેડાની અટકળો ચાલી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com ઉપરથી હું દૃષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજકાલનો જે યુગ છે એ છે સોશિયલ મીડિયાનો યુગ અને સોશિયલ મીડિયા ઉપરથી આપણને સૌ કોઈ જાણકારી મળી જ જાય છે કે આપણા ફેવરેટ એક્ટર, એક્ટ્રેસીસ અથવા ક્રિકેટરની લાઈફમાં શું ચાલી રહ્યું છે. તો આજકાલ ફરીથી એક ક્રિકેટર ચર્ચામાં છે અને એ ચર્ચામાં એટલા માટે છે કારણ કે એમના સંબંધોમાં તિરાડ પડી રહી છે. તો ટીમ ઇન્ડિયાના સ્ટાર સ્પિન બોલર YuzvendraChahal અને એની પત્ની ધનશ્રી વર્માના છૂટાછેડાની અટકળો ચાલી રહી છે. જો કે હજી સુધી કોઈ નિવેદન સામે નથી આવ્યું, પરંતુ ચહલે પોતાના ઇન્સ્ટાગ્રામ પરથી ધનશ્રી વર્મા સાથેના બધા જ ફોટો હટાવી દીધા અને આ દરમિયાન જ તેની એક નવી ઇન્સ્ટાગ્રામ સ્ટોરી સામે આવી, જે વાયરલ પણ થઈ રહી છે. તો ધનશ્રી વર્મા સાથે છૂટાછેડાના સમાચાર બાદ યુઝવેન્દ્ર ચહલની એક નવી ઇન્સ્ટાગ્રામ સ્ટોરી સામે આવી. હવે આમાં એણે લખ્યું કે મૌન એ લોકો માટે એક ગહન સંગીત છે જે બધા અવાજથી આગળ સાંભળી શકે. હવે ચહલ અને ધનશ્રીએ પણ ઇન્સ્ટાગ્રામ પર એકબીજાને અનફોલો કરી દીધા, સાથે સાથે તસવીરો પણ હટાવી દીધી. જોકે ધનશ્રી વર્માના અકાઉન્ટની વાત કરીએ તો ત્યાં તો હજી પણ બંનેના ફોટા યથાવત છે. તો છૂટાછેડાની અફવાઓ તો ચાલી રહી છે. હવે આ બધી અફવા વચ્ચે યુઝવેન્દ્ર ચહલની એક મિસ્ટ્રી ગર્લ સાથેની તસવીર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગઈ. હવે આ સોશિયલ મીડિયા પર એવો દાવો પણ થઈ રહ્યો છે કે ચહલ તે છોકરી સાથે હોટલમાં જોવા મળ્યો, પરંતુ હજી સુધી એ નથી જાણી શકાયું કે એ જે છોકરી છે તે છે કોણ. તો વર્ષ 2023 દરમિયાન ધનશ્રી વર્માએ ઇન્સ્ટાગ્રામ પર એક યુઝર નેમમાંથી ચહલ સરનેમ હટાવી દીધી. હવે એણે સ્ટોરી પણ શેર કરી અને લખ્યું કે નવું જીવન આવી રહ્યું છે. હવે ત્યારે પણ તેમના સંબંધોને લઈને વિવિધ પ્રકારની વાતો થઈ. જોકે એ પછી મામલો ટૂંક સમયમાં જ શાંત થઈ ગયો, પરંતુ હવે ફરીથી આ મામલો ગરમાઈ ગયો અને હાલ બંનેના રસ્તા અલગ થઈ રહ્યા છે. જોકે એક મીડિયા રિપોર્ટ મુજબ બંનેના છૂટાછેડા લગભગ નિશ્ચિત છે, ફક્ત ઔપચારિક જાહેરાત થવાની બાકી છે. આપને જણાવીએ કે YuzvendraChahal અને ધનશ્રી વર્માની પહેલી મુલાકાત લોકડાઉન દરમિયાન થઈ હતી. ધનશ્રી એક રિયાલિટી શોમાં જણાવ્યું કે ડાન્સ શીખવા માટે ચહલ એનો સંપર્ક કર્યો, બાદમાં મિત્રતા થઈ અને સંબંધ પ્રેમમાં બદલાયો. તો દર્શક મિત્રો, હાલમાં જ આ ક્રિકેટરની જિંદગીમાં ઉથલપાથલ થઈ રહી છે અને ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર જ્યારે બંને કંઈક એવું લખ્યું કે પછી તેમની ચર્ચાઓએ જોર પકડી લીધું. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.